તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Eicher 485 ટ્રેકટર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરો, બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ઉપર તમે વિડીયો જોતા હોય તો ફોલો કરજો. Eicher 485 ટ્રેકટર છે સિલ્વર કલરમાં, જે વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. મોડલની વાત કરું, 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર છે, ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, રિવેસ પીટીઓ પણ જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે, ઘર ઘરાવ tractor. Engine powerful, gear hydraulic 100% કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી જોવા મળશે, બેટરી નવી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, રિમોટ કરેલા તાજા નવા ટાયર, પાર્સિંગ પણ ચાલુ છે. વન ઓનર અને ઘર ઘરાવ ટોટલ જવાબદારીવાળું આ ટ્રેક્ટર. હવે તમને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,20,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને પ્રોપર અમરેલી જોવા મળશે આ ટ્રેક્ટર. આઈસર ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 70166 અથવા 98258 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.